નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દીપક ચૌધરી, અર્પણ વિદ્યા સંકુલ. આજે આપણે ધોરણ-৮, વિષય ગુજરાતી, સત્ર 2, ગદ્ય 15, અખંડ ભારતના શિલ્પી, જેનો સાહિત્ય પ્રકાર છે ચરિત્રલેખ, વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ ગદ્યનો એક ભાગ આપણે આગળ જોઈ ગયા, જેમાં સરદાર પટેલના જીવનની શરૂઆતની, એમનો જન્મ, એમના માતા પિતા અને તેમને સરદારનું બિરુદ ક્યાંથી, કોણે આપ્યું તેના વિશેનો અભ્યાસ આપણે કર્યો. હવે ગદ્ય 15, અખંડ ભારતના શિલ્પી, ભાગ 2. વિદ્યાર્થી મિત્રો, અખંડ ભારતના શિલ્પી જે ગદ્ય છે એ ગદ્યમાં કોની વાત કરવામાં આવી છે? તો અખંડ ભારતના શિલ્પી કોણ હતા? તો સરદાર વલ્લભભાઈ પટેલ. અહીંયા આપણે એમના જીવનની, જન્મ, ત્યારબાદ એમનો અભ્યાસ, એમના માતા પિતા અને ત્યાર પછી તેઓ તેમના ભાઈને ભાતૃભાવનાનું ઉત્તમ ઉદાહરણ તેમને પૂરું પાડ્યું અને ત્યારબાદ તે સૌપ્રથમ એમની લડત એ કઈ હતી? બારડોલી સત્યાગ્રહ. તો એ બારડોલી સત્યાગ્રહમાં સરદાર તરીકેનું બિરુદ પામીને તે ઓળખાયા. તો એ સરદાર તરીકેની નામના એમણે મેળવેલી સરદાર તરીકેનું બિરુદ એમને કોણે આપ્યું હતું? ગાંધીજીએ. હવે આગળ અભ્યાસ કરીએ. બારડોલીની લડત વખતે એક પત્રિકા પ્રગટ કરી હતી અને એક જાગ્રત નેતા તરીકે ચેતવણી આપતા તેમણે લખ્યું હતું, લડાઈ લડવી હોય તો લગ્નમાં મહાલવાનું ન પોસાય. કાલ સવારે ઉઠીને તમારે ઉગ્યાથી આથમ્યા સુધી ઘરને તાળા મારી ખેતરમાં ફરતા રહેવું પડશે. છાવણી જેવી જિંદગી ગાળવી પડશે. ગરીબ તવંગર બધા જ વર્ગ અને બધી કોમ એક રાગે થઈ એક ખોડીએ પ્રાણ હોય તેમ વર્તે. તો અહીંયા બારડોલીની લડત વખતે એક પત્રિકા પત્રિકા એટલે નાનું છાપું કે ચોપાનિયું. એ પત્રિકા અહીંયા એમણે બહાર પાડી હતી અને આપી હતી, પ્રગટ કરી હતી. પ્રગટ કરી એટલે બહાર પાડી હતી, આપી હતી. અને જાગ્રત નેતા તરીકે, જાગ્રત એટલે સજાગ, સાવધાન, તો એ સાવધાન નેતા તરીકે, સજાગ નેતા તરીકે તેમણે ચેતવણી આપતા કહ્યું હતું. ચેતવણી આપતા એટલે કે તાકીદ, સૂચના કરી હતી. તો એ તાકીદે સૂચના કરતા કહ્યું હતું કે લડાઈ લડવી હોય, આ ખેડૂતોની જે લડાઈ હતી અંગ્રેજો સામેની, એ લડાઈ જો લડવી હોય તો લગ્નમાં મહાલવાનું ન પોસાય. મહાલવું એટલે ખાવું પીવું ને મોજ માણવી. તો એ લગ્નમાં મહાલવાનું આપણને પોસાય નહીં. પોસાવું એટલે અહીંયા એ આપણને એ ન પોસાય, પોસાવું નહીં એટલે અહીંયા એમને પાલવે નહીં, એમને પરવડતું નથી. પોસાવું એટલે પાલવવું કે પરવડવું, તો એમને પરવડે નહીં. જો અહીંયા એવું કહ્યું સરદારે કે જો લડાઈ લડવી હોય તો લગ્નમાં ખાવું પીવું ને મોજ કરવી એવું પરવડે નહીં. માટે કાલે સવારે ઉઠી ને તમારે ઉગ્યાથી આથમ્યા સુધી, ઉગ્યાથી આથમ્યા સુધી તો સવારથી લઈ અને સાંજ સુધી, ઉગ્યાથી આથમ્યા એટલે સૂર્ય ઉગે ત્યાંથી સૂર્ય આથમે ત્યાં સુધી ઘરને તાળા મારી અને ખેતરમાં ફરતા રહેવું પડશે અને તમારે ખેતરમાં ફરતા રહેવું પડશે. આ એમણે ચેતવણી આપી હતી, એક સૂચના આપી હતી, તાકીદ કરી હતી. અને ત્યારબાદ કહ્યું હતું કે છાવણી જેવી જિંદગી ગાળવી પડશે. છાવણી અહીંયા શબ્દ સમૂહ માટે એક શબ્દ, લશ્કરને રહેવા માટેનો પડાવ અથવા તો જે તંબુ આપણે કહી શકીએ, તો એ તાટપત્રી દ્વારા બનાવેલો એક તંબુઓનું રહેઠાણ એ છાવણી. લશ્કર ત્યાં રોકાતું હોય તો એ છાવણી બનાવે છે. તો એ પ્રમાણેની છાવણી જેવી જિંદગી એ અહીંયા તમારે ગાળવી પડશે, પસાર કરવી પડશે. ગરીબ, તવંગર બધા જ વર્ગ અને બધી કોમ એક રાગ થઈ એક ખોળીએ પ્રાણ હોય તેમ વર્તે. ગરીબ એટલે ગરીબ હોય, તવંગર એટલે પૈસાદાર, શ્રીમંત. ગરીબનું વિરુદ્ધ શબ્દ, વિરુદ્ધાર્થી શબ્દ, તો ગરીબનું તવંગર અથવા તો શ્રીમંત.
પૈસાદાર. કોમ એટલે નાત જાત. તો અહીંયા બધા જ વર્ગના લોકો, બધા જ નાત જાતના લોકો એક રાગે થઈને, એક રાગે થવું રૂઢિપ્રયોગ છે. તો સંપીને રહેવું, તો બધા લોકો એ સંપીને રહીને એક ખોળીએ પ્રાણ હોય તેમ વર્તવું પડશે. એક ખોળીએ પ્રાણ એ પણ રૂઢિપ્રયોગ છે. તો એક ખોળીએ પ્રાણ હોય તેમ વર્તવું એટલે સાથે મળી સંપીને કાર્ય કરવું. તો અહીંયા એ પ્રમાણે કહ્યું સરદાર પટેલે બધાને કે એક ખોળીએ પ્રાણ હોય, બધા સાથે સંપીને જો આપણે આ લડત લડીશું તો જ આપણે એમાં સફળ થઈશું. જો લગ્નમાં મહાલવાનું, લગ્નમાં ફરવાનું પોસાય નહીં. આપણા હાથેથી એક દમડી સરકારને આપવી નથી ને નિશ્ચયમાં કાયમ રહેજો, નહીં તો જીવ્યું ન જીવ્યું થઈ જશે અને તાલુકો કાયમ માટે બોજામાં પડશે. તો અહીંયા સરદારે કહ્યું કે આપણે હાથેથી, આપણા હાથ વડે એક દમડી, દમણી એટલે દામ, પૈસા, તો એ દમણી એક પૈસા કે દામ આપણે સરકારને આપવાનો નથી. એ નિશ્ચયમાં, આ જે નિર્ણય છે એ નિર્ણયમાં કાયમ રહેજો, નહીં તો જીવ્યું ન જીવ્યું થઈ જશે. અહીંયા રૂઢિપ્રયોગ છે. કાયમ રહેવું એટલે મક્કમ રહેવું અને જીવ્યું ન જીવ્યું થવું એટલે જીવવા લાયક જીવન ન રહેવું, નિષ્ફળતા સાંપડવી, નિષ્ફળતા મળવી. તો એ નિષ્ફળતા આપણને મળશે ને એના લીધે કાયમ માટે આપણે બોજામાં પડીશું. બોજામાં એટલે અહીંયા દેવામાં, બોજામાં પડીશું એટલે આપણને દેવામાં પડીશું, આપણે સહન કરવું પડશે, વેઠવું પડશે. તો એટલા માટે સરદારે બધાને, બધા ખેડૂતોને એક રાગે, એક ખોડીએ પ્રાણ હોય તે રીતે વર્તન કરવાનું કહ્યું. વલ્લભભાઈ વીર હતા એટલે જ વિનોદી હતા. વિનોદી એટલે રમૂજી. વલ્લભભાઈ વીર હતા, બહાદુર હતા એટલે જ વિનોદી હતા. મહાદેવભાઈની ડાયરીમાં વિનોદના ઘણા પ્રસંગો નોંધાયા છે. તો મહાદેવભાઈની ડાયરીમાં વિનોદના, રમૂજના ઘણા બધા પ્રસંગો એમણે નોંધ્યા છે. એકવાર મહાદેવભાઈએ ક્યાંક એક શબ્દ વાંચ્યો. શબ્દ હતો રચનાત્મક ગફલત. એમને નવાઈ લાગી. રચનાત્મક ગફલત તે વળી કેવી હોય? પણ સરદાર, જેમનું નામ બિરબલની છટાથી બોલી ઉઠ્યા, ન સમજ્યા?
આજે તમે દાળ બનાવી હતી તેવી દાઝેલી દાળ. અહીંયા મહાદેવભાઈ, એ મહાદેવભાઈની ડાયરીમાં વિનોદના ઘણા બધા પ્રસંગો છે, રમૂજના ઘણા બધા પ્રસંગો છે. અને એ મહાદેવભાઈએ એક શબ્દ વાંચ્યો હતો. મહાદેવભાઈ કોણ હતા? તો મહાદેવભાઈ એ ગાંધીજીના અનુયાયી હતા. એ ગાંધીજીની સાથે આઝાદીની લડતમાં મહાદેવભાઈ દેસાઈ એ બધા જોડાયેલા હતા. તો એમણે એ સાથે સાથે એ પોતાના લખાણો પણ લખતા હતા. તો એ લખાણોમાં એમણે આ ડાયરીમાં એમની જે નોંધપોથી હતી, એ નોંધપોથીમાં, ડાયરી એટલે નોંધપોથી, તો એ નોંધપોથીમાં આ સરદારના ઘણા બધા પ્રસંગોને એમણે નોંધેલા હતા, લખેલા હતા. અને એકવાર મહાદેવભાઈ આ એક શબ્દ વાંચ્યો કે રચનાત્મક ગફલત, ગફલત એટલે ભૂલ અને રચનાત્મક એટલે કંઈક વિશિષ્ટ. તો ભૂલ કોઈ દિવસ રચનાત્મક હોઈ શકે? ન હોઈ શકે. એટલે જ એમને નવાઈ લાગી કે રચનાત્મક ગફલત તે વળી કેવી હોય, રચનાત્મક ગફલત કેવી હોય વળી? તો અહીંયા પ્રશ્ન થયો એમને. પણ સરદાર જેમનું નામ, અને બીજી જ ક્ષણે કહ્યું કે સરદાર જેમનું નામ બિરબલની છટાથી બોલી ઉઠ્યા, બિરબલ જેવી છટાથી બોલી ઉઠ્યા. ન સમજ્યા? આજે તમે દાળ બનાવી હતી તેવી દાઝેલી દાળ. તો અહીંયા દાળ સરસ હતી, પરંતુ કેવી હતી? દાઝેલી હતી. તો એવી જ રીતે અહીંયા એમણે કહ્યું કે દાઝેલી દાળ સરસ હોય? ન હોય. તો એ જ રીતે અહીંયા રચનાત્મક ગફલતની વાત કરવામાં આવી, પરંતુ સરદાર હતા એટલા માટે બધું જ શક્ય હતું. વલ્લભભાઈએ જેલ યાત્રા પણ વેઠી હતી. વલ્લભભાઈએ જેલ યાત્રા, તો જેલવાસ પણ એમણે વેઠ્યો હતો, સહન કર્યો હતો. દાંડી યાત્રાના 5 દિવસ પહેલાં 7 માર્ચના રોજ અંગ્રેજ સરકારે રાસ ગામમાંથી ધરપકડ કરી. તેમણે અમદાવાદની સાબરમતી સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવ્યા હતા. તે વખતે જેલમાં સજા ભોગવી રહેલા આઝાદીના જંગના આંદોલનકારીઓએ ગગનભેદી નારાઓથી જેલની દિવાલોને ગજવી મૂકી હતી. સરદારની આ પ્રથમ જેલ યાત્રા કેટલી કઠિન હતી તેનું વર્ણન મહાદેવભાઈની ડાયરીમાં મળે છે. ધરપકડના ત્રીજા દિવસે મહાદેવભાઈ અને આચાર્ય કૃપલાણીજી સરદારને મળવા જેલમાં ગયા હતા અને તે વખતે થયેલી પ્રશ્નોત્તરીના થોડા અંશો જોઈએ તો અહીંયા સરદાર પટેલે જેલ યાત્રા વેઠી હતી, જેલવાસ પણ, કારાવાસ પણ ભોગવ્યો હતો. અને દાંડી યાત્રાના 5 દિવસ પહેલાં દાંડી યાત્રા, તો દાંડી યાત્રા એ ઈસવીસન 1930માં, 12મી માર્ચે 1930માં અંગ્રેજો એ મીઠાના કાયદા ઉપર જે કર નાખ્યો હતો, મીઠા ઉપર જે કર નાખ્યો હતો, એની વિરુદ્ધ ગાંધીજીએ સવિનય કાનૂન ભંગની લડત આપી હતી. અને એ ક્યાં છે કે દાંડી ગામમાં. ક્યાંથી શરૂ કરી હતી? તો અમદાવાદના સાબરમતી આશ્રમથી 12 માર્ચ 1930થી લઈ અને શરૂ કરી હતી, જે 6 એપ્રિલ 1930ના રોજ પૂરી થઈ હતી. ગાંધીજી અને તેમની સાથે 78 અનુયાયીઓ તેમના હતા અને જે અમદાવાદ સાબરમતી આશ્રમથી લઈ અને ચાલતા છેક નવસારીના દાંડી ગામ સુધી, દાંડીના દરિયા કિનારે એમણે સવિનય કાનૂન ભંગ, મેને નમક કા કાનૂન તોડ દિયા એવું કહી અને આ દાંડી યાત્રા જે હતી તે પૂર્ણ કરી હતી. તો એ દાંડી યાત્રાના 5 દિવસ પહેલાં, દાંડી યાત્રા જે મીઠાનો કાયદાનો ભંગ કરવા માટેની યાત્રા કરવામાં આવી હતી, એ યાત્રાના 5 દિવસ પહેલાં એટલે 12મી માર્ચથી પહેલાં 7 માર્ચે, તો 7 માર્ચના રોજ અંગ્રેજ સરકારે રાસ ગામમાંથી, અમદાવાદમાં જે રાસ ગામ હતું એ રાસ ગામથી એમને અમદાવાદમાં લાવવામાં આવ્યા હતા, સાબરમતી સેન્ટ્રલ જેલમાં અને રાખવામાં આવ્યા હતા. ત્યારે તેમણે જેલમાં સજા ભોગવી રહેલા આઝાદીના જંગના આંદોલનકારીઓએ ગગનભેદી નારાઓથી, ગગનભેદી એટલે આકાશને ભેદી નાખે તેવું, આકાશને ચીરી નાખે તેવા ઊંચા અવાજે જેલની દિવાલો ગજવી મૂકી હતી. અને સરદારની આ પ્રથમ જેલ યાત્રા કેટલી કઠિન હશે તેનું વર્ણન એ મહાદેવભાઈની ડાયરીમાંથી મળે છે. મહાદેવભાઈએ આ ધરપકડના ત્રીજા જ દિવસે મહાદેવભાઈ અને આચાર્ય કૃપલાણીજી સરદારને મળવા જેલમાં ગયા હતા. તો પ્રથમ વખતે જેલ યાત્રા દરમિયાન મહાદેવભાઈને મળવા, મહાદેવભાઈ અને કૃપલાણીજી કોને મળવા ગયા હતા? તો સરદાર પટેલને. સરદાર પટેલને મળવા માટે જેલમાં કોણ ગયું હતું? તો મહાદેવભાઈ અને આચાર્ય કૃપલાણીજી. તો આ સમયગાળા દરમિયાન આ જે જેલવાસ હતો એ જેલવાસ દરમિયાન સરદાર સાથે જે મુલાકાત થઈ હતી અને એ મુલાકાતમાં જે પ્રશ્નોત્તરી થઈ હતી એ પ્રશ્નોત્તરી અહીંયા મહાદેવભાઈની ડાયરીમાંથી આપણને મળે છે.
તમને કેવી રીતે રાખે છે એવો પ્રશ્ન અહીંયા મહાદેવભાઈએ કર્યો હશે. તો ચોર લૂંટારાની જેમ મને રાખે છે, સરદારે એનો જવાબ આપ્યો. સુવાને માટે શું? તો એક કાળો કામળો છે, એની ઉપર આળોટીએ છીએ. ખોરાકનું કેમ છે? ખોરાકનું તો શું પૂછવું, બપોરે કંઈક જાડા રોટલા ને દાળ, સાંજે રોટલા ને શાક એમ આપે છે. ઘોડાને ખપે તેવું જ હોય છે. તો અહીંયા આંદોલનકારીઓ જે ચળવળ કરી રહ્યા હતા એ આંદોલનકારીઓને જમવાનું જેલમાં કેવું મળતું હતું, તો એ એની વાત એ અહીંયા કરી છે. અને તમને શું આપતા હતા જમવામાં એ વાત અહીંયા મહાદેવભાઈએ પોતાની ડાયરીમાં નોંધી હતી સરદાર સાથેની પ્રશ્નોત્તરીની. અને સરદારે કહ્યું કે ઘોડાને ખપે તેવું, ખપવું એટલે માફક આવે તેવું, તો ઘોડાને અહીંયા માફક આવે તેવું, ઘોડાને માફક આવે તેવું, ઘોડાને ફાવે તેવું એ અહીંયા ખાવાનું કેદીઓને આપે છે. આ જે ક્રાંતિકારીઓ છે, ક્રાંતિકારીઓને આપે છે. આઝાદી કાજે આપણા દેશ નેતાઓએ કેવી અને કેટલી યાતનાઓ વેઠી હતી તેની માત્ર આ એક ઝલક છે. તો આઝાદી માટે, એ સ્વતંત્રતા અપાવવા માટે આપણા દેશના જે નેતાઓ હતા એ નેતાઓએ કેટલી યાતનાઓ, કેટલી યાતના, કષ્ટ, દુઃખ કેટલા વેઠ્યા હતા. કાજે એટલે માટે, તો આઝાદીને માટે, આઝાદીને ખાતર કેટલી યાતનાઓ, કેટલા દુઃખ સહન કર્યા હતા એની એક ઝલક એ અહીંયા આપણને આ મહાદેવભાઈની ડાયરીમાં નોંધેલી સરદાર પટેલની પ્રથમ જેલ યાત્રાની કેટલીક વાતો એ આપણને અહીંયા કરાવે છે. સાબરમતી જેલમાં જ્યાં સરદારને કેદ રાખવામાં આવ્યા હતા તે વિભાગને સરદાર સ્મૃતિ વિભાગ તરીકે ઓળખવામાં આવે છે. તો આજે પણ સરદારને જે જગ્યાએ રાખવામાં આવ્યા હતા એ સાબરમતી જેલ અમદાવાદમાં આજે પણ સરદાર સ્મૃતિ વિભાગ તરીકે એને ઓળખવામાં આવે છે. રાજાઓના તાજ મુકાવ્યા, ધન્ય વીર વલ્લભ સરદાર. રાજાઓના તાજ મુકાવ્યા, રાજાઓના તાજ, તાજ એટલે અહીંયા રાજાઓનું રાજ્ય એ એમને મુકાવ્યું હતું. એમના જે મુગટ હતા, તાજ મુગટ, એ મુગટ અહીંયા મુકાવ્યા. ધન્ય વીર સરદાર વલ્લભ, ધન્ય વીર એવા સરદાર વલ્લભ તમને. આપણા એક કવિએ આમ વલ્લભભાઈને વીરનું વિશેષણ આપ્યું. આપણા એક કવિ કે જેમણે વલ્લભભાઈને વીરનું વિશેષણ આપ્યું. વલ્લભભાઈને મળેલા વિશેષણોની યાદી લાંબી થાય છે.
લાંબી થાય તેમ છે. લોખંડી પુરુષ તરીકે જાણીતા છે આપણા રાષ્ટ્ર ભાષાના કવિ હરિવંશરાય બચ્ચને સરદાર માટે અદ્ભુત કવિતાની રચના કરી છે. તો અહીંયા એ સરદાર પટેલ માટે ઘણા બધા ઉપનામો એમને મળેલા છે, ઘણા બધી ઉપમાઓ એમને આપવામાં આવી છે. અને એમાં પણ રાજાઓના તાજ મુકાવ્યા ધન્ય વીર વલ્લભ સરદાર, તો અહીંયા વીર તરીકેનું બિરુદ એ કવિએ આપેલું હતું. અને એક બીજા કવિ કે જે એમને બીજા લોખંડી પુરુષ તરીકે પણ જાણીતા હતા અને આપણા રાષ્ટ્રભાષાના કવિ, રાષ્ટ્રભાષા એટલે હિન્દી ભાષા, તો હિન્દી ભાષાના કવિ હરિવંશરાય બચ્ચને સરદાર માટે અદ્ભુત કવિતાની રચના કરી હતી. સરદાર માટે અદ્ભુત કવિતાની ખૂબ મહત્ત્વની લોખંડી પુરુષ, અહીંયા શબ્દ સમૂહ માટે એક શબ્દ, તો લોખંડ જેવું દ્રઢ મનોબળ ધરાવનાર પુરુષ, તો એ લોખંડી પુરુષ કોણ હતા? સરદાર પટેલ. તો એ અહીંયા કવિતાની રચના એ હરિવંશરાય બચ્ચને કરી છે, હિન્દી ભાષાના કવિ. હરેક પક્ષ કો પટેલ તોલતા, હરેક ભેદ કો પટેલ ખોલતા, દુરાવ યા છિપાવ સે ઇસે ગરજ, કઠોર નગ્ન સત્ય બોલતા, પટેલ હિન્દ કી નિડર જબાન હૈ. તો અહીંયા હરિવંશરાય બચ્ચને હિન્દીમાં કવિતા, રાષ્ટ્રભાષાની કવિતાના જે કવિ હતા તેમણે સરદાર પટેલના વખાણ કરતા એમને ઉપમા આપતા કહ્યું કે હરેક પક્ષ કો પટેલ તોલતા, તોલતા એટલે ચકાસણી કરતા, દરેક પક્ષને એ પટેલ ચકાસતા હતા, એને ટટોરતા હતા, એને ચકાસણી કરતા હતા. હરેક ભેદ કો પટેલ ખોલતા, હરેક ભેદ, ભેદ એટલે રહસ્ય, તો એ રહસ્યને એ ખોલતા, ખોલતા એટલે એને ઉઘાડું પાડતા, જે પણ રહસ્ય હતું એ રહસ્યને એ ઉઘાડું પાડી દેતા. દુરાવ યા છિપાવ સે ઇસે ગરજ, દુરાવ એટલે અંતર અને છિપાવ, અહીંયા છિપાવ અને દુરાવ જે અંતર છે એનાથી ઈસે ગરજ, ગરજ એટલે નિસ્બત, જરૂર, તો એમને અંતરથી એ કોઈ પણ જાતનો એ ગરજ નથી. દુરાવ અંતર હોય કે નજીક હોય એનાથી કોઈ પણ એમને ફરક પડતો નથી. કઠોર નગ્ન સત્ય બોલતા, એમની નજીક જે પણ છે તે અને એમનાથી દૂર પણ જે છે એ, જેને ઓળખે છે એ અને જેને નથી ઓળખતા તેવા દરેક વ્યક્તિ સાથે એ કઠોર નગ્ન સત્ય બોલતા. એ કઠોર નગ્ન એટલે ઉઘાડું અહીંયા, તો એ ઉઘાડું કઠોર એટલે આકરું અને સત્ય બોલતા, હંમેશા સાચું. આકરું લાગતું સત્ય હંમેશા કેવું હોય? કડવું હોય છે. તો એ અહીંયા જ કહેતા કે એવું કઠોર અને ઉઘાડું સત્ય એ દરેક જે એમની નજીક છે અને એ જેને નથી ઓળખતા એ બધાને બોલતા. પટેલ હિન્દ કી નિડર જબાન હૈ, પટેલ હિન્દ કી નિડર જબાન હૈ. નિડર એટલે જેને ડર નથી તેવું. તો પટેલ, આ સરદાર પટેલ છે જે હિન્દની એટલે ભારતની નિડર જબાન છે, જે કોઈનાથી ડરે એવી જબાન એટલે અહીંયા જીભ, તો એ જીભ છે નહીં. સરદાર જન સમુદાયની નાડના ભારે પારખું હતા. સરદાર એ જન સમુદાયની, અહીંયા હરિવંશરાય બચ્ચને સરદારને શું કહ્યું છે? હિન્દની નિડર જબાન કહ્યું છે. શું કહ્યું છે? એમની ઉપાધિ કઈ આપી હરિવંશરાય બચ્ચને? તો પટેલ એ હિન્દની નિડર જબાન છે. આ રીતે સરદાર જન સમુદાયની નાડના ભારે પારખું હતા. જન સમુદાય એટલે લોકોનો જે સમૂહ હતા એની નાડ એટલે એની નસના ભારે પારખું હતા. ભારે એટલે ચોક્કસ, એને પકડી પાડનાર, મજબૂત, જબરજસ્ત એવા એ પારખું, એને ઓળખી દેનાર. પારખવું એટલે ઓળખવું, તો એને ઓળખી જનાર. લોક સમુદાય પર તેમની જબરજસ્ત પકડ હતી. લોક સમુદાય, લોકો ઉપર એમની ચાહના, લોકોના આ જે સમૂહો હતા એ સમૂહો ઉપર એમની જબરજસ્ત પકડ હતી. જબરજસ્ત એટલે મજબૂત, પકડ એટલે કાબુ. એમનો લોકો ઉપર કાબુ હતું અને જેને લીધે સંગઠન અને સંચાલનમાં તેમના બુદ્ધિ ચાતુર્યના દર્શન થયા હતા. અને સંગઠન એટલે લોકોને ભેગા કરવા અને સંચાલનમાં એટલે અહીંયા એનું સંચાલન કરવામાં, એને ચલાવવામાં, લોકોની સાથે જોડાઈ અને આંદોલન ચલાવવામાં એ એમની મજબૂત પકડ હતી એના ઉપર અને એ લોકચાહના પણ એટલી હતી અને એમાં એમનું બુદ્ધિ ચાતુર્ય, બુદ્ધિ ચાતુર્ય એટલે એમના બુદ્ધિની ચતુરતા, એ ચતુરતાના દર્શન થતા હતા. લોકોને થતા અન્યાય અને દમન સામે લડતમાં તેઓ હંમેશા અગ્રસર રહેતા હતા. તો લોકોને જ્યારે પણ અન્યાય થતો અને દમન થતું, દમન એટલે કેર, જોર જુલમ, એમની સાથે જે જુલમ થતો હતો, લોકો સાથે જે પણ કંઈ અન્યાય થતો તે એ અન્યાયમાં હંમેશા અગ્રેસર એટલે આગેવાન, એ આગેવાન તરીકેનું કાર્ય કરતા હતા. આ રીતે સરદાર પટેલ એ હંમેશા લોકોની સાથે એટલા માટે જ રહ્યા અને લોકોમાં વધારે લોકપ્રિય એટલા માટે જ બન્યા કે એ લોકો માટે હંમેશા તૈયાર રહેતા હતા.